અરે ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં અને સંપદા પામ્યો જ્યાં સુદામો, ઈ વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજ્યા, ઈ સતી અને સંતનો છે વિહામો. પણ ગામ ગામે ઊભા છે સ્તંભ હજી પોકારતા, ઈ શુરવીરોના ગુણની ગાથ વર્ણી, ભલી ભારતી ભોમની વંદુ તન વડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી. ઈ આ સૌરાષ્ટ્રની ધરતીમાં અનેક મહાપુરુષો થયા, અનેક સંતો થયા, અનેક ભક્તો થયા. અને ભક્તોની વારે કાળિયો ઠાકર છે એ ગડગડતી ડોટું મૂકીને આવે. શું કામ? એની અંદર ભક્તિ એટલી છે. નરસિંહ મહેતા ભજન ગાવા બેહી જાય અને એનું કાંઈ પણ કામ અટક્યું હોય એટલે ઈશ્વરને આવવું પડે. બાવન બાવન વાર ઉતર્યો છે. એટલે આ ધરતી એવી ધીંગી છે કે જ્યાં આવા મહાપુરુષો જન્મે છે. અને એવો જ એક મહાપુરુષ એટલે સુરેન્દ્રનગર જિલ્લાનું વઢવાણ તાલુકાનું કોઠારીયા નામનું જે ગામ છે, ત્યાં રામ રોટી અન્નક્ષેત્ર આશ્રમની સ્થાપના કરનાર એ વજા ભગતના ઇતિહાસની આપણે વાત કરવી છે, જે વ્રજભૂમિ કહેવાય છે. આજે પણ ત્યાં ઈશ્વરને ધક્કા ખાવા પડે. શું કામ ખબર? ભગતની આબરૂ ન વયા જાય ને એટલા માટે થઈ અને ઈશ્વરને ધક્કા ખાવા પડે. ભલા માણા, એવી ભક્તિ એનામાં હતી. ઈ વજા ભગતની જ્યારે આપણે વાત કરવી હોય ત્યારે એક મોટામાં મોટી વાત તો હું તમે બધાય જાણીએ છીએ કે જે કોઠારિયામાં મંદબુદ્ધિનો બાળક એવો કમો, એ કમો છે ને આજે કમલેશ તરીકે ઓળખાય છે અને આજે વિદેશ સુધી એનું નામ બોલાય છે ને, એ વજા બાપાનો એની ઉપર હાથ પડી ગયો તો એ વજા બાપાનો પ્રસાદ છે ને એ શીરાનો પ્રસાદ છે એ કમાના પેટમાં પડી ગયો તો આજે વિદેશ સુધી કમાનું નામ બોલાય છે, આખી દુનિયા એને ઓળખે છે. વિચાર તો કરો, એક સાધુના, એક ભગતના એની ઉપર આશીર્વાદ પડી જાય તો ક્યાં સુધી પોગાડી દે. એવો મહાન ભગત એટલે વજા ભગત. અને માત્ર ને માત્ર લોકોને ખવડાવવું, મૂંગા પશુઓને પક્ષીઓને ખવડાવવું ઈ જ કામ, બાકી ભક્તિ શું છે એ કાંઈ ખબર નથી, બધું રામ ભરોસે હાલે છે એમ કેતા વજા ભગત હો. એ એમ કેતા કે મને માળા પહેરવામાં કાંઈ ખબર નથી પડતી, મને માળા કરવામાં કાંઈ ખબર પડતી નથી, તપસ્યા કરવામાં કાંઈ ખબર પડતી નથી, હું તો માત્ર ને માત્ર મારે જે કરવું છે કે લોકોને ખવડાવવું છે, ગરીબ માણસની સેવા કરવી છે, મૂંગા પશુ પક્ષીઓની સેવા કરવી છે, બસ મને બીજું કાંઈ આવડતું નથી. એવું કહેવા વાળો આ મહાન ભગત ન્યા ઈશ્વરને ધક્કા ખાવા પડે ભાઈ, એની આબરૂ કોઈ દી લાખ વાતે આબરૂ જવા ન દે. એવા વજા ભગતના ઇતિહાસની જ્યારે વાત કરવી હોય ત્યારે એના પરચાઓ કેવા છે, એનું ગામ કયું છે, એના મા બાપનું નામ શું છે, એ કઈ જ્ઞાતિમાંથી આવે છે, એવી બધી જ્યારે આપણે વાત કરવી હોય ત્યારે મૂળિયામાંથી વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાનું વઢવાણ તાલુકાનું ઈ કોઠારીયા ગામ અને ઈ કોઠારીયા ગામમાં રબારી જ્ઞાતિના ખટાણા શાખના અમરા આપા રે અને અમરા આપાના દીકરા રાજા આપા અને ઈ રાજાભાઈના લગ્ન શિયાણી ગામે સાવધારિયા શાખના રબારીની દીકરી માનુબેન સાથે થયા. અને રાજાભાઈ અને માનુબેન બંને પત્ની પત્ની છે ને, જે પતિ પત્ની છે ને એ ધર્મપારાયણ છે. પ્રભુ સેવા, બસ માનવ સેવા એ જ પ્રભુ સેવા એવું વિચારીને હાલવા વાળા એવા ભક્તો. અને બંને જણાની જોડી છે એ જામી ગયેલી. અને સમય જતા એમને ત્યાં સાત સંતાનો થયા. એમાંથી ચાર દીકરીઓ અને ત્રણ દીકરા. એમાં મોટો દીકરો એનું નામ કાનજીભાઈ અને એનાથી નાના આપણા વજા ભગત અને એનાથી નાના મોતીભાઈ. આ ત્રણ દીકરાઓ અને એમાં વચલા એ આપણા વજા ભગત. એ વજા ભગત તો ભાઈ આપણે કહીને કે પુત્રના પગ પારણેથી ઓળખાય. જેમ જેમ મોટા થતા જાય એમ માત્ર ને માત્ર દરેક જીવ ઉપર પોતાની કરુણા વરસે. ધીમે ધીમે મોટા થયા અને બાળપણથી જ એના લગ્ન કરાવી દેવામાં આવ્યા હતા, પણ આણું તેડવાનું બાકી હતું. અને પોતે સેવાભાવિક માણસ, બસ સેવા કરી લેવી. પોતાની યુવાની આવી એટલે કામકાજે પણ જાય. બાપા કામકાજે તો જાય અને ઘણા બધા એવા કામ કર્યા. નળિયા સાળવા પણ બાપા જાય, ખાળિયા ખોદાવતા બાપા, અને રોડનું કામ પણ વજા બાપાએ કરેલું. અને એ મહેનત મજૂરી કરી અને એમાંથી જે કાંઈ રૂપિયા આવે ને એનો થોડોક બાજરો લાવે. એ પાંચ શેર બાજરાથી બાપાએ શરૂઆત કરી હતી. પાંચ શેર બાજરાનો લોટ એ પોતાના જનેતા માનુબાને આપે અને એમ કે બા મને આના જેટલા રોટલા બને ને એટલા રોટલા બનાવી ગયો ને મારે કૂતરાને ખવડાવવા છે. વિચાર તો કરો, મૂંગા પશુ ઉપર, મૂંગા પ્રાણી ઉપર એને કેટલો દયા ભાવ. ઘઉંનો લોટ હોય તો એમાં થોડી ખાંડ ભેળવી અને કીડીઓને ખવડાવી દે. રોટલા ઘડે એ રોટલા કૂતરાઓને ખવડાવી દે. પોતે મહેનત મજૂરી કરીને લાવે એ રૂપિયામાંથી મૂંગા પશુઓને પક્ષીઓને ખવડાવે. એમ કરતા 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 જ્યારે ભર યુવાની આવી એ વખતે વજા બાપાના બાળપણથી લગ્ન તો થયા હતા, પણ આણું બાકી હતું, એટલે આણું તેડીને લાવ્યા. ત્યારે વજા બાપાએ કીધું કે તમે જે દીકરીને અહીંયા સુધી લાવ્યા છો એ જ દીકરી હું મારી માં માનું છું, હું મારી બેન માનું છું. હવે મને સંસારમાં રસ નથી હો, હવે તો મેં એને મારી માં માની લીધી છે. હવે હવે તમે છે ને એને હેરાન નહીં કરતા, અને મને મારે જે કરવું છે એ મને કરવા દો. મારે તો મૂંગા પ્રાણીઓની અને પક્ષીઓની સેવા કરવી છે, ગરીબ માણસની સેવા કરવી છે, મને સંસારમાં રસ નથી. એવો વિચાર કરી અને પછી તો સંસાર બાપાએ ત્યાગ્યો અને સંન્યાસ તરફ જીવન વળ્યું. અને પછી એ પાંચ શેર લોટથી કરેલી શરૂઆત ધીમે ધીમે વધવા લાગી, લોટ વધવા લાગ્યો. મહેનત મજૂરી વધારે કરે, જે કાંઈ રૂપિયા આવે એનો લોટ લાવે અને કીડિયારું પૂરે, આજુબાજુના ગામડા સુધી કૂતરાઓને રોટલા ખવડાવે. અને પોતે રામદેવ પીરના ભગત હતા. બસ રામાધણીની ક્યારેક ક્યારેક નામ લઈ લે ભાઈ. એ તો બાપા એમ કે મને ભક્તિ કરવામાં ક્યાં ખબર પડે છે, પણ હું તો એનું માત્ર નામ લઉં છું. પણ સાહેબ એક વાત ઈ છે કે જે બીજાની ઉપર દયા રાખતો હોય એ માણસ જ્યારે ઈશ્વરનું નામ લે ને ત્યારે એ સીધે સીધું ડાયરેક્ટ ઈશ્વર સાથે કોન્ટેક્ટ થતો હોય છે. આનું તરત ઈશ્વર સાંભળી જતો હોય છે. અને એ ભક્તિ કરતા કરતા, સેવા કરતા કરતા એ પંચોતેરની સાલમાં વજા બાપાએ પાંચ શેર લોટથી શરૂઆત કરી હતી. એ લોટ વધતા વધતા પંદર થી સત્તર મણ થયો. એવે વખતે ત્યાસીની સાલમાં, ઓગણીસો અને ત્યાસીની સાલમાં વજા બાપાએ અલગ આશ્રમની સ્થાપના કરી અને એનું નામ રામ રોટી અન્નક્ષેત્ર રાખવામાં આવ્યું. અને આજે તો એ વ્રજભૂમિ કહેવાય છે. કોઠારીયા ધામ એટલે વ્રજભૂમિ છે સાહેબ. ત્યાં સાક્ષાત રામદેવ પીરને પણ ઉતરવું પડ્યું હોય છે, દ્વારકાવાળાને પણ આવવું પડ્યું હોય છે. આ ભગતની સેવા જોઈ અને દેવતાઓને પણ ઈર્ષ્યા થાય એવી સેવા ભાઈઓ. અને એ આશ્રમની સ્થાપના કર્યા પછી પૂજ્ય વજા બાપાએ ખૂબ સેવા કરી. અને જે ગાયું હતી, ગૌશાળા બનાવી હતી, એ ગાયુંનું જે કાંઈ દૂધ હોય એ દૂધને ચા પાણી માટે દિવસે રાખે, જેટલા લોકો આવે એને ચા પાણી મળે. અને અન્નક્ષેત્ર પણ સાથે શરૂ, જેટલા ગરીબ માણસો આવે, સાધુ સંતો આવે એને પણ જમાડવાના.
અને જે કાંઈ દૂધ હોય એ જ્યાં નિશાળો ચાલતી હોય, હોસ્ટેલો ચાલતી હોય, એ કન્યા વિદ્યાલયો હોય ત્યાં દૂધ આપવામાં આવે અને હોસ્પિટલોમાં પણ બાપા દૂધ આપે અને એમાંથી જો દૂધ વધે તો એને મેળવી દેવામાં આવે અને એ જ જે છાશ થાય એ છાશ મફતમાં કોઠારીયા ગામના દરેક લોકોને આપવામાં આવે. આવી રીતે સેવા શરૂ થઈ અને માણસો વધતું ગયું ભાઈ. આશ્રમમાં કાયમને માટે માણસો વધતું જાય અને અહીંયા કૂતરાઓને આજુબાજુના જેટલા જેટલા ગામડાઓ છે ત્યાં ટેમ્પા દ્વારા, વાહન દ્વારા માણસોને કહે કે જાઓ તમે આ ગામમાં જાઓ ત્યાં કૂતરાઓને રોટલા ખવડાવો, આ ગામમાં જાઓ ત્યાં ખવડાવો. આજુબાજુના દરેક ગામડામાં માત્ર ને માત્ર એક જ શબ્દ ગુંજતો હતો કે આ રોટલો કોનો? તો એ વજા ભગતનો. અને પ્રસાદીમાં ભાઈ ખીચડી હોય. અન્નક્ષેત્ર હતું આ તો. ત્યાં તો ગરીબ માણસો કાયમને માટે આવે, સાધુ સંતો આવે. એટલે તો કવિઓ પણ એમ કે ખીચડી જેની શાન છે, રખવાળો જેનો રામ છે, ગોકુળ જેવું ધામ છે, ખવડાવવું એ જ એનું કામ છે, કોઠારીયા જેનું ગામ છે, આખા જગતમાં એનું નામ છે, એ વજા બાપાને કોટી કોટી પ્રણામ છે. વજા બાપાએ ભાઈ બસ ખવડાવવું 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 ઈ જ, બીજી વાત જ નહીં. બસ ગરીબ માણસને ખવડાવવું, કૂતરાઓને, મૂંગા પશુ પક્ષીઓને ખવડાવવું, બસ બીજી વાત નહીં. હોસ્પિટલોમાં ટિફિન મોકલાવી દઈએ. એવી રીતે સેવા કાર્ય શરૂ થયું. પણ એક વખત ઘટના એવી બની કે કચ્છમાં દુષ્કાળ પડેલો અને અગિયાર હજાર જેટલી ગાયો છે એ સૌરાષ્ટ્રમાં થઈ, કચ્છથી ગોવાળિયાઓ આવ્યા અને સૌરાષ્ટ્રમાં થઈને ગુજરાત બાજુ જ્યારે જવું હતું ત્યારે કોઠારીયા ગામમાંથી નીકળ્યા અને વજા ભગત જોઈ ગયા અને કીધું કે કેમ કે બાપા દુષ્કાળ કાપવા માટે આવ્યા છીએ. અને ત્યારે વજા બાપાએ કીધું હતું કે મારા ગામમાંથી હવે ગાય આગળ ન જઈ શકે. હે કે અમારા ગામમાંથી હવે ગાયને હું આગળ ન જવા દઉં, તમારું વર્ષ પૂરું થાય અને તમારા કચ્છમાં સારામાં સારો વરસાદ થાય ને ચરવાનું થઈ જાય ત્યાં સુધી હવે તમારે અહીંયા જ રહેવાનું છે. તમને જે કાંઈ બસો ત્રણસો ગોવાળિયા છો એ બધાને અહીંયા કાયમને માટે ત્રણેય ટાઈમ તમારે મફતમાં ખાવાનું છે અને ગાયુંને, તમારી ગાયુંને ભૂખી નહીં રહે એટલી નિરણ હું અહીંયા તમને આપી દઈશ. અને ધીમે ધીમે એ ગાયું ભેગી થઈ એટલે અગિયાર હજાર જેટલી ગાયું થઈ, અગિયાર હજારથી પંદર હજાર જેટલી ગાયું અને એના ગોવાળિયા, એ ગોવાળિયાને ત્રણેય ટાઈમ ત્યાં જમવાનું અને ગાયો માટે કાયમને માટે ટ્રક માંડ્યા આવવા નિરણના. અને એમ કરતા કરતા એ વરહ પૂરું થયું અને ગાયું જ્યારે પાછી જતી હતી કચ્છમાં, એ કચ્છમાં સારો વરસાદ પડ્યો અને ગોવાળિયાએ વજા બાપા પાસેથી રજા લઈ અને કીધું કે બાપા હવે અમે જઈએ છીએ, અમારે કચ્છમાં બહુ સારો વરસાદ છે.
કે કીધું કાંઈ વાંધો નહીં, પણ તમે કચ્છમાં પહોંચશો ત્યાં સુધી તો ગાયોને નિરણની વ્યવસ્થા કરવી જ પડશે ને, એમ કહી અને બાપાએ કીધું કે જ્યાં જ્યાં તમારી ગાયો રાત્રિ રોકાણ કરશે ત્યાં ત્યાં આ નિરણની ગાડીઓ આવી જશે, છેક કચ્છમાં પહોંચી જાઓ ત્યાં સુધી નિરણની ગાડીઓ આવશે. અને ગાયો પાછી જ્યારે કચ્છમાં પહોંચી ગઈ ને ત્યાં સુધી બાપુએ નિરણ પૂરી પાડી. અને આ દ્રશ્ય એક જૈન મુનિ જોઈ ગયા. ભારતમાં બહુ સારું મોટું એનું નામ, એ જૈન મુનિનું નામ ચંદ્રશેખર મહારાજ હતું. અને એને ખબર પડી કે ઓહો, આ અગિયાર અગિયાર હજાર ગાયોને એક એક વરસ સુધી આ બાવલિયાએ હાંચવી છે, તો એ કેવી રીતે પૂરું પાડ્યું? એટલે વજા બાપાને કોઠારિયા જઈ અને આ જૈન મુનિએ પૂછ્યું કે બાપા આ કેવી રીતે હાલે છે? ત્યારે વજા બાપાએ એટલું જ કીધું હતું કે આ તો બધું રામ ભરોસે હાલે છે. કે નહીં બાપા, આમાં ખર્ચો કેટલો થાય, આ આટલા બધા રૂપિયા તમે લાવ્યા ક્યાંથી? અને ત્યારે વજા ભગતનો જવાબ હતો કે બાપા, આ ગાયોને ખવડાવવા માટે મેં અઠ્ઠાણું લાખ રૂપિયાનું દેણું કર્યું છે માથે. વિચાર તો કરો, અઠ્ઠાણું અઠ્ઠાણું લાખ એટલે એક કરોડમાં બે લાખ જ ઓછા રહ્યા. એક એક કરોડના માથે દેણા કરીને પણ ગાયોની સેવા કરે ને ન્યા જ ઈશ્વર આવે. અને એવા જ માણસના, એવા જ ભગતના ઇતિહાસ ઇતિહાસના ચોપડે નામ ચડે. બાકી ન વળે કાંઈ કરે ગે ગે કે ફેંફે, ઈ ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, અને કાયર વેશ મેલો તો મજા આવે. ન્યાય મર્દ બનવું પડે. અઠ્ઠાણું લાખ રૂપિયાનું માથે લેણું કરી નાખ્યું અને ગાયુંને આખું વરહ નિભાવી દીધી. અને એમ કહેવાય છે કે અગિયાર અગિયાર હજાર ગાયું માટે સીમુમાં વાયુ પણ ગળાવી હતી કે પાણી પણ ન ઘટે. અને જૈન મુનિનું ભાઈ આમ હૃદય છે એ દ્રવી ગયું. અને સુરેન્દ્રનગરમાં એ જ્યારે આવ્યા, એનું પ્રવચન સાંભળવા માટે હજારો માણસો ભેગું થતું જૈન મુનિના પ્રવચન સાંભળવા માટે. અને એ વખતે સુરેન્દ્રનગરમાં પ્રવચનમાં એણે કીધું કે તમારે ઈશ્વરને ગોતવા જવાની જરૂર નથી, તમે કોઠારિયા વયા જાઓ, ન્યા મોટામાં મોટો સંત છે, એના પગમાં પડશો ને એના હાથ માથે પડી જાહે ને તોય તમારો બેડો પાર થઈ જાહે. કારણ કારણ કે એણે અઠ્ઠાણું લાખ રૂપિયાનું દેણું કરીને ગાયુંને નિભાવી છે, ન્યા જ ઈશ્વર આવે. વિચાર તો કરો, જૈન મુનિએ એમ કીધું અને પછી કીધું કે હું તમામ જૈનોને વિનંતી કરું છું કે આ વજા ભગતની મદદ કરજો તમે. અને સંકટ નિવારણ સમિતિને પણ કીધું કે તમે વજા ભગતનું ધ્યાન રાખજો, એને મદદ કરજો.
અને આ વાત જ્યારે ફેલાણી એ વખતે ગુજરાત સરકારે પણ મદદ કરી, જૈનોએ પણ મદદ કરી અને સંકટ નિવારણ સમિતિએ પણ મદદ કરી. આ બધાએ મળી અને વજા ભગતનું દેણું જે અઠ્ઠાણું કરોડનું હતું ને, અઠ્ઠાણું લાખ રૂપિયાનું જે હતું ને દેણું, એ ચૂકવી દીધું હતું ભાઈ. અને એ વખતે વજા ભગતે કીધું હતું કે ઈશ્વર છે ને ગમે એ રૂપમાં આવી અને મદદ કરી જાય છે, કારણ કે તમારે સાહસ કરવું પડે, મર્દ બનવું પડે કે આમ થશે તો આમ કરશું તો આમ થશે, એવા વિચાર કર્યા વગર જે સેવા કરવા માંડે ને ત્યાં જ ઈશ્વર આવે, ગમે એ રૂપમાં તમારી મદદ કરી જાય છે. અને પછી તો ભાઈ બીજી વખત બે હજાર ત્રણમાં ગાયું જ્યારે આવી ત્યારે તો ત્રીસ હજાર ગાયો હતી, એને પણ આખું વર્ષ નિભાવી દીધી હતી બાપાએ. પણ બાપાએ એક ઓફિસ પણ બનાવવામાં આવી હતી. બાપાએ એક ઓફિસ બનાવી અને ત્યાં એક માણસને બેસાડે કે કોઈ પણ માણસને મદદની જરૂર હોય તો એને મદદ કરવાની, એટલા માટે ત્યાં ટેબલે એ માણસ બેસાડેલો. અને વજા બાપા આશ્રમમાં સેવા કરતા હોય અને ઘટના એવી બને છે કે જે ટેબલે માણસ બેસે છે ને એનું નામ હું નહીં લઈ શકું, પણ ઈ માણસ ખુદ વાત કરતો હતો, ઈ જ હું વાત દોહરાવું છું. એણે કીધું કે હું સવારમાં આવી અને મારું જે કાંઈ ટેબલ હોય એ સાફ કરી, ટેબલના ખાના સાફ કર્યા, પછી હું બેઠો હતો ને એમાં એક ગરીબ માણસ આવ્યો અને એ ગરીબ માણસે આ ટેબલે બેસનાર માણસને એટલું કીધું કે મારે પચાસ હજાર રૂપિયાની જરૂર છે. મદદ માંગવા માંગવા માટે ગરીબ માણસ આવ્યો કે કેમ ભાઈ પચાસ હજારની જરૂર પડી? કે મારે દવાખાનાનું કામ છે બાપા, મારે દવાખાને પચાસ હજાર રૂપિયા જોવે છે. અને એ વખતે આ માણસ વિચાર કરે છે કે આ માણસને જરૂર છે, આ ગરીબ માણસ છે, દવાખાને પચાસ હજાર રૂપિયા જોવે છે, પણ અત્યારે ખાનામાં તો એક રૂપિયો નથી, હવે કરવું શું? વિચાર કરે છે. એવે વખતે વજા બાપા ઓફિસમાં આવ્યા અને ગરીબ માણસ જે ઊભો હતો એને પૂછ્યું કે ભાઈ કેમ આવવાનું થયું, શું તકલીફ છે? અને એ વખતે કીધું કે બાપા મારે પચાસ હજારની જરૂર પડી છે, દવાખાનું આવી ગયું છે. અને એ વખતે વજા બાપાએ જે ટેબલે વ્યક્તિ બેહાડ્યો હતો એને કીધું કે આપી દો આને ખાનામાંથી પચાસ હજાર રૂપિયા. અને આ માણસ વિચાર કરે કે ખાનામાં તો કાંઈ નથી, હજી હું સાફ કરી રહ્યો છું, એક રૂપિયો ખાનામાં નથી. પણ વજા બાપાને શબ્દોને માન આપવા માટે થઈ અને એણે ખોટું ખોટું ખાનું ખોલ્યું. એ માણસે ખાનું ખોલ્યું તો જે ખાનામાં એણે સાફ કર્યું હતું ખાનું, એમાં એક રૂપિયો નહોતો, એના એ જ ખાનામાં પચાસ હજાર રૂપિયાનું બંડલ પડ્યું હતું. અને એ પચાસ હજાર રૂપિયાનું બંડલ જોઈ અને એ માણસને નક્કી થઈ ગયું હતું કે આ કોઈ સામાન્ય પુરુષ નથી, હવે આની સામે પ્રશ્ન ન કરવાના હોય. અને એ પચાસ હજાર રૂપિયાનો ડટ્ટો એ ગરીબ માણસને આપી દીધો. તો આવા તો અદ્ભુત પરચાઓ છે બાપાના. અને બાપાને રામકથા, શિવકથા, ભાગવત કથા એમાં રસ પણ બહુ હતો. ભજનોમાં બાપાને બહુ રસ હતો. પોતે રામાપીરના ભગત એટલે એને સપ્તાહ પણ બાપાએ બહુ કરાવી. બે હજાર બેની સાલમાં બાપાએ લાખાભાઈ ગઢવીની ભાગવત સપ્તાહ કરાવેલી અને બે હજાર ત્રણમાં મોરારી બાપુની રામકથા પણ બાપુએ કરાવી હતી. અને બે હજાર ત્રણમાં જ રાજસૂર્ય યજ્ઞ પણ બાપાએ કરાવ્યો. અને બે હજાર આઠની સાલમાં વિશ્વની શાંતિ માટે ચારસો વિદ્વાનોને બોલાવી અને લક્ષ ચંડી યજ્ઞ કરાવ્યો અને એ અઠ્યાવીસ દિવસ સુધી યજ્ઞ ચાલ્યો હતો. ત્યારે કોઠારિયાની ગામની તો વાત અલગ, પણ આજુબાજુના જેટલા ગામડા હતા એને બધાયનો ગામ ધુમાડો બંધ હતો અને અઠ્યાવીસ દિવસ સુધી બધાયને જમાડ્યા હતા બાપાએ. અને પછી બે હજાર અગિયારની સાલમાં રમેશભાઈ ઓઝાની ભાગવત કથા બાપાએ કરાવી અને સાથે સાથે સર્વજ્ઞાતિની બસો અને પચીસ દીકરીઓના સમૂહ લગ્ન પણ બાપાએ કરાવ્યા. અને બે હજાર તેરમાં પણ બાપાએ કથા કરાવી. કથા દરમિયાન રક્તદાનનું શિબિર પણ ખોલવામાં આવ્યું હતું, રક્તદાન શિબિર ખોલ્યું હતું. અને બે હજાર ચૌદમાં દુધરેજ વડવાળા મંદિરના સંત શ્રી પ્રેમદાસ બાપુની ભાગવત કથા કરી અને સાથે સાથે ત્રણસો અને અગિયાર સર્વજ્ઞાતિની દીકરીઓને સમૂહ લગ્ન કર્યા અને દીકરીઓને પરણાવી. આવા હતા આ વજા બાપા. પણ એક દિવસ એવો બન્યો કે હુરજ ઉગ્યો, પણ કાયમને માટે કોઠારિયામાં તો હોનાનો હુરજ ઉગતો હતો, પણ આજ એ હુરજનું અંજવાળું છે ને એ કંઈક અલગ હોય એવું લાગતું હતું. સૂર્યનો પ્રકાશ છે એ ઝાંખો પડી ગયો હોય એવું લાગતું હતું. કારણ કે ચૈત્ર વદ તેરસનો દિવસ, શુક્રવાર, તારીખ સત્તર, ચોથો મહિનો અને બે હજાર પંદરની સાલ, અને તે દિવસે સવારે પૂજ્ય વજા બાપા છે એ બ્રહ્મલીન થયા હતા. પોતાનું શરીર છોડી અને પોતાનો આત્મા છે એ પરમાત્મામાં ભળી ગયો હતો અને એ સાચો સંત સમાધિમાં સૂઈ ગયો હતો. ભાઈઓ, આખા કોઠારિયાની આંખોમાંથી આહુડાની ધારું થાય છે. આજ સૂર્ય ઝાંખો પડી ગયો એવું લાગવા માંડ્યું. અને વડવાળા મંદિરના મહંત શ્રી કણીરામ બાપુ છે એ આખો દિવસ ત્યાં રહ્યા. કણીરામ બાપુની આંખોમાં પણ આહુડા હતા. અને પછી વજા બાપાને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો અને ત્યારબાદ આજ સુધી ચોવીસે કલાક અન્નક્ષેત્ર શરૂ છે.
અને હાલમાં વીસ મણ રોટલા, વીસ મણ લોટના રોટલા બનાવવામાં આવે છે અને આજુબાજુના ગામડાઓમાં કૂતરાઓને ખવડાવવામાં આવે છે. અને ગૌશાળા પણ છે, ત્યાં નવસો થી હજાર ગાયો આજે છે અને એનું તમામ દૂધ જે આવે છે એ એક રૂપિયાનું દૂધ વેચતા નથી, એમાંથી છાશ બનાવે છે અને આખા કોઠારીયા ગામ અને આજુબાજુના ગામડામાં વિના મૂલ્યે આ છાશ આપે છે અને હોસ્પિટલોમાં અને નિશાળોમાં દૂધ પણ આપે છે. અને આશ્રમમાં આવનારા આખો દિવસ સતત ચા પાણી શરૂ રહે છે. એટલું નહીં પણ સાધુ સંતો, ગરીબ માણસો એ કાયમનું અત્યારે અઢીસો થી ત્રણસો માણસ એ અન્નક્ષેત્ર આશ્રમ, રામ રોટી અન્નક્ષેત્ર આશ્રમ જેની વજા બાપાએ સ્થાપના કરી હતી, આ આશ્રમમાં આજે પણ અઢીસો થી ત્રણસો માણસ કાયમને માટે જમે છે. એ હરિહરની હાકલું પડે છે. એટલું નહીં પણ ગાયોનું જે છાશ થાય છે એ છાશનું તો વિતરણ થાય છે, પણ આજે કાયમના એંસી થી નેવું હજાર રૂપિયાનો કાયમનો ખર્ચો છે એ આશ્રમ. અને વજા બાપાના પરિવારમાં જે લોકો છે ત્યાં સેવા કરતા હતા અને એ લોકો એમ કહેતા હતા કે આ બધું કેવી રીતે હાલે છે એ અમને ખબર નથી, આ તો કંઈક વજા બાપાની દયા છે અને વજા બાપાની ઉપર સાક્ષાત ઠાકરની દયા થઈ ગઈ છે. બાકી આજે કાયમનો લાખ રૂપિયાનો ખર્ચો કેવી રીતે ઉપાડવો? પણ આજ સુધી એક રૂપિયો કોઈ દી ઘટ્યો નથી. અને ગમે એવડા આયોજન થાય છે, મોટા મોટા પ્રોગ્રામો થાય છે, સપ્તાહો થાય છે, આજે પણ ગમે એટલું માણા હોય એને કોઈ દિવસ જમવામાં કાંઈ ઘટ્યું નથી. એટલું નહીં પણ સાધુ સંતો જે આશ્રમમાં આવે એને જમાડવાના તો ખરા, પણ એ જ્યારે જાય ને ત્યારે એને દક્ષિણા પણ આપવાની એ આ આશ્રમની ખાસિયત છે. કોઈ દિવસ કાંઈ લેવાની ભાવના રાખી નથી, બસ ખવડાવવું ખવડાવવું અને ખવડાવવું એ જ એક નિયમ હતો આ વજા બાપાનો. અને આવો હતો કાંઈક ઇતિહાસ. અને થોડોક એક ક્લિપ નાનકડી એવી વજા બાપાની, વજા બાપા જે બોલે છે શબ્દો એની હું તમને સંભળાવું છું, તો સાંભળો વજા બાપાના મુખેથી થોડોક એવું નાનકડો એવો ટુકડો બાપામાં.
તારે કીધું છે ને કે કીડીના કણને હાથીને મણ દેવા વાળો કોઈક ઉપર બેઠો છે. હું તો એની ડ્યુટી બજાવું, નોકરી કરું છું, હું એનો ગુલામ છું, ચાકર છું. એટલે હું આ મિલકત મારા બાપની નથી. હું આવ્યો તાર ખુલ્લા હાથે આવ્યો છું અને જઈશ તાર શરીર પણ છોડી દઈશ. એમાં મારું શું? માણસ કોઈ પૈસા આપે છે ને દાનમાં ખોટ લખાવે છે ને એ પાપ છે, એ ધનનો માલિક થયો છે. આપણું કઈ છે જ નહીં. સપનામાં હું તો વિચાર પડ્યો કે હું તારો એક ચાકર છું, તારો સર્વિસ કરું, તારા પાસે નોકરી, તું મારું બધું ખર્ચ જિંદગી ભરતનું આપે એટલે હું નોકરી કરું છું, એમાં મારી કોઈ ઈચ્છા છે.